ફરિયાદીને ફેક્ટરીમાં નાના બાળકોને કામ પર રાખો છો તેમ કહી રૂપિયા 5100 બળજબરીપૂર્વક પડાવી લેનાર પત્રકાર આરોપીઓને ઉધના સર્વેલન્સ ટીમે પકડી પાડી છે. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર કાનન દેસાઈ ઝોન 2 તથા નાયબ પોલીસ કમિશનર ચિરાગ પટેલ સી ડિવિઝનને ગેરકાયદેસર રીતે ખંડણી માંગતા ઈસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ આપી હતી. ત્યારે ગઈ તારીખ 27/8/2025ના રોજ સવારના 11એક વાગ્યે આરોપીઓ સૂરજસિંહ વિરેન્દ્ર રાજપૂત તથા મનોજકુમાર રવિશંકર શર્માએ ફરિયાદીની ફેક્ટરી પર ગયા અને ફરિયાદીને ત્યાં કામ કરતી મહિલા પોતાના બાળકોને ફેક્ટરી પર સાથે લઈ ગઈ હતી, જેથી આરોપીઓ પોતાના મોબાઈલ ફોનમાં વિડીયો ઉતાર્યા બાદ ફરિયાદીનો સંપર્ક કરી તેઓને ભાઠેના સિદ્ધિવિનાયક મંદિર પાસે બોલાવ્યા અને તેઓ પોતાનો પરિચય પ્રેસ રિપોર્ટર તરીકે ઓળખ આપી ફરિયાદીને જણાવ્યું કે તમારી ફેક્ટરીમાં બાળમજૂરોને કામે રાખો છો, જેથી તમારો વિડીયો ચેનલમાં નહીં ચડાવવા માટે રૂપિયા 5100 આપવા જ પડશે, નહીં તો તમારો ધંધો કરવો મુશ્કેલ થઈ જશે તેવું કહી ફરિયાદીને ડરાવી ધમકાવી દબાણ કરી તેમની પાસેથી ઓનલાઈન ખંડણી પેટે રૂપિયા 5100 પડાવી લીધા હતા. જે બાબતે ફરિયાદીએ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો, જેથી ઉધના સર્વેલન્સ ટીમ દ્વારા આરોપીને પકડી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.